સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે બોગસ વોટિંગના આક્ષેપ સામે આવ્યા છે. જણાવી દઈએ કે વિદેશમાં રહેતા વ્યક્તિના નામે મતદાન થયું હોવાનો આક્ષેપ લાગ્યો છે. ત્યારે બોગસ વોટિંગના પગલે લોકોએ હોબાળો પણ મચાવ્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને પરિસ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો. જો કે આક્ષેપ કરતો વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે અને ઘટના અંગેની જાણ ચૂંટણી અધિકારીઓને થતાં અધિકારીઓ ઘટના સ્થળે જવા માટે રવાના થઈ ગયા હતા. ત્યારે તપાસ બાદ સમગ્ર મામલે સત્ય સામે આવશે. બીજી તરફ વાત કરીએ આપણે તો ભાવનગર જિલ્લાના તમામ દસ તાલુકા મથકો પર આજે ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત વહેલી સવારથી જ મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે ભાવનગર જિલ્લામાં કુલ જાહેર થયેલી ચારસો છાસઠ ગ્રામ પંચાયત પૈકી બસો તેત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. ત્યારે આપણે વાત કરીએ તો બસો તેત્રીસ ગ્રામ પંચાયત છે કે જેમાં સમરસ થઈ હોય કે ફોર્મ ભરાયા ન હોય અને હાલ બસો તેત્રીસ ગ્રામ પંચાયત ચૂંટણીમાં બસો ચોવીસ સરપંચ પદના ઉમેદવારો, એક હજાર ત્રણસો સત્તાણું વોર્ડ સભ્યના ભાવિક ફેસલો નોંધાયેલા ચાર હજાર આપણે જ્યારે એમાં વાત કરીએ તો મતદાનો થશે અને ચૂંટણીમાં બેલેટ પેપર પર થઈ રહ્યું છે, જેમાં છસો અઠ્ઠાણું બૂથો પર ચાર હજાર નવસો નવ્વાણું ચૂંટણી સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો એક હજાર નવસો જેટલા પોલીસકર્મીઓ અને એક એસઆરપીની ટુકડી પણ બંદોબસ્ત જાળવી રહી છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મતદાન મથકો પર લાંબી કતારો પણ લાગી હતી. જ્યારે આપણે વાત કરીએ તો આજે સાંજે તમામ ઉમેદવારોનો ભાવિ મતપેટીમાં કેદ થશે અને પચીસ મેના તમામ ભાવિકોનો ફેસલો આવશે.